નમસ્તે દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો એક વર્ડ છે Convene. Convene એટલે શું થાય મિત્રો? તો કે બોલાવવું અથવા તો આયોજન કરવું. મિત્રો, તમારે સારી રીતે ઇંગ્લિશ બોલવું હોય, એમાં ફ્લુએન્સી જોતી હોય તો આવા વર્ડ્સ તમને આવડવા જરૂરી છે, બરાબર છે મિત્રો? તો કન્વીનનો અર્થ થાય છે બોલાવવું અથવા તો આયોજન કરવું. જો જે અહીં આપણે બે એક્ઝામ્પલ્સ લીધા છે કે જેથી કરીને તમને આ વર્ડનો યુઝ કેવી રીતે કરવો એ સારી રીતે સમજાઈ શકે. તો એમાં પેલું જે એક્ઝામ્પલ છે એ છે કે આ અવસર પર એક પાર્ટી આયોજિત કરાય. આ અવસર પર એક પાર્ટી આયોજિત કરાય, તો a party a party was convened a party was convened on this occasion, on this occasion. Clear છે મિત્રો? તો party was convened on this occasion. બીજું એક્ઝામ્પલ છે, અમારા બોસે ગઈકાલે એક મીટિંગ બોલાવી હતી. તો our boss our boss had, બોલાવવું, બોલાવી હતી અથવા તો આયોજિત કરી હતી, તો our boss had convened our boss has convened a meeting a meeting yesterday. અમારા બોસે ગઈકાલે એક મીટિંગ બોલાવી હતી, તો our boss had convened a meeting yesterday. મિત્રો, આશા રાખું છું તમને આ નવો વર્ડ જાણીને બહુ જ ખુશી થઈ હશે અને આવા જ વર્ડ જાણવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ માહિતી કેવી લાગી એની કોમેન્ટ જરૂર કરજો. Thank you so much.